પહેલાંના માણસો તો ખતરનાક હતા, પણ પહેલાંના ગીતો ખતરનાક હતા. પેલું ગીત છે, તમને ખબર છે? બોમ્બે સે ગઈ પૂના, પૂના સે ગઈ ગોવા, ગોવા સે ગઈ પટના. આવું એક ગીત છે. એક બે શબ્દો આગા પાછા થાય તો માફ કરજો, પણ ગીતના શબ્દો એવા છે કે બોમ્બે સે ગઈ પૂના, પૂના સે ગઈ ગોવા, ગોવા સે ગઈ પટના, ફિર ભી ના મિલા સજના. તે આવો અમારા ગુજરાતમાં, હો એ મુંબઈમાં, એ ગોવામાં, એ પટનામાં ચોય સજણા નહીં મળે, પણ અમારા ગુજરાતમાં તો સખ્ત જરૂર જ છે. એમ ગુજરાતમાં તમને બધા વધારી જ લે છે. તમે પટનાનો હશે, ગમે ત્યાંના હશે, કહેશે કે આવી જાઓ, આવી જાઓ. અમાર હાલ વઢાવો તો બાપરા બહુ તંગી છે, હું ગયા છે. પછી એક બીજું ગીત હતું, ખબર છે? ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા આજા આજા. અલ્યા નહીં આવો તું તો મોથે ચડી ના. એવું ને એવું બીજું એક ગીત હતું, વો આતી નહીં, વો આતી નહીં, સોગન આલતી ના આવતી હોય તો. તું ના આવત તાર માની સોગન. એક ભાઈની નોકરી બહુ ખતરનાક હતી. એમ એમને બપોરે ખાવા માટે બ્રેક લેવી એમ બ્રેક તો એમનો બોસ આપે નહીં. બોસે હારો કાઢી નાખેલો હતો. બોસ અધિકારીઓ રજા આપતો જ નતો. ત્યાં ભાઈને ખાવા જેટલી બ્રેક હોય ને તો એ અહીં કે ફટાફટ ખાઈ લો, ફટાફટ ખાઈ લો, કોમ કરવાનું છે, આમ ને તેમ ને. તો લ્યો હતો પાછો બોસ. હવે મને એવું કહેવામાં આવ્યું છે કે મેં હોભરવામાં આવ્યું છે, કહેવામાં નહીં, મને એવું હોભરવામાં આવ્યું છે કે ટકલા લોકો હોય અને એમાં પાછા બહુ પૈસાવાળા હોય અને એમાં પાછા રહીશી હોય, એમના પાછળ શેઠગીરી હોય, તો એમના અંદર રી ચોક ને ચોક ભરેલી હોય. આવું મેં હોભળ્યું હોય યાર, કોઈ એવો વીડિયો જોતા ખોટું ના. ત્યાં ભાઈએ છે ને એમના બોસ તમે જો તો કડક હતા, કડક એટલે જબરજસ્ત કડક. ખાવા માટે પાંચ દસ પંદર મિનિટની બ્રેક પડી હોય ને તો એમ તળી પાડી નાખો, ફટાફટ ખાઈ લો ને આમ ને તેમ. હવે એક દિવસ ભાઈને તમે જુઓ તો ઘરે જમવાનું બનેલું હતું નહીં સવારે નોકરી આવતા પહેલાં. એટલે ભાઈએ બપોરે બોસ જોડી ગયા કે બોસ આજે સવારે જમવાનું બન્યું નહોતું બરાબર, એટલે મારે અત્યારે હવે રિસેસ પડી એટલે ઘેર જમવા જવું પડશે, એટલે ઘરે જમીને આવું. બોસ કે હા જાઓ, પણ ફટાફટ જમીને આવજો એમ. એટલે કે સારું સારું. એ તો ભાઈ તો મોડ મોડ, એક તો બોસ ટકલો ને એમાંય પાછો ગુસ્સાવાળો ને એમાંય પાછો ટણીવાળો, એની રજા લઈને નીકળ્યો બાપરો.
ભાઈનો બોસ આમ થોડો કાંઈ જ નાખેલો હતો, ખોટી ખોટી ટણી વાળો હતો. ત્યાં તો ભાઈ તો બોસની રજા લઈને બપોરે ઘેર ખાવા આવ્યા. ખાવા આવ્યા ને તે ઘરવાળી બેઠેલી હતી, બરોબર. એટલે ભાઈ આવીને હાથ બાથ ધોઈ દીધા ને બેસી ગયા. ભાઈ કે ફટાફટ જમવાનું આપજે, ફટાફટ જમવાનું આપજે, મોડું થાય છે. એટલે ઘરવાળીને તમે જો સિરિયલ ચાલતી હતી, ઘરવાળી કે ઉભા રહો ને, એડવર્ટાઈઝ આવી જવા દો પછી આપું કે. પેલો કે તારો કાકો તું મને આપે ને એટલી વારમાં જમવાનું તો મારે પેલો બોસ તોથી એથી ઓય પેલો એવું કહેવાય રાજીનામાનો મને પત્ર લખી દે છે કે ભાઈ ઘેર જ રે કે લેટર લખી દે છે. બોલો બિચારો બાપડો પતિ ટોલ્યા બોસની નકોમાં બોસની રજા લઈને ઘેર પેટ ભરવા આવ્યો. અને ઘેર તો તમે જો પેલો રાની સાહેબ કે આટલી એડવર્ટાઈઝ આવી જવા દો ને પછી ખાવાના આપું. વાહ, અમે ને અમારા ભાઈબંધ આબુ ફરવા ગયેલા. એટલે ભાઈબંધો અમે નેકળીએ ને એટલે અમને અમને એકે ને એકે બીજા પર વિશ્વાસ તો સદા વિશ્વાસ એટલે કેવો વિશ્વાસ કે આપણો ઓના પૈસા આપી દઈએ ને આયરો આપણને આપી દેશે એમ. એ તમારે કેવી રીતે વિશ્વાસ મૂકવો પડે? તમે એના પૈસા દયા થઈને કાઢો છો તો પછી તમારે નહીં નોખવાની આશાએ કાઢવા જ કાઢવાના. બાકી ભાઈબંધ પાસે તમે માગો અને ભાઈબંધ તમને પૈસા આલે એમ ભાઈબંધને સાહેબ તમે માગ્યા વગર તમને પૈસા આલે ને તમારો ભાઈબંધ, તમારો લંગોટીયો ભાઈબંધ તમને માગ્યા વગર પૈસા આલી દે ને તો તો સાહેબ સૂર્ય પશ્ચિમમાં ઉગો. બોલો, અમારા અમારા ભાઈબંધો નહીં ચાલે એવા એક ભાઈબંધ અમુક કેટલો ડેન્જર હોય યાર, વેચીને ખાઈ જાય શું વાત કરે. તે અમે બધા ભાઈબંધો જતા હતા આબુ. એટલે આબુ જવાના હતા ને એટલે નક્કી કરી દીધું હતું બધોએ કે ભાઈ બધા એક મિત્રના અકાઉન્ટમાં હજાર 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 રૂપિયા પાંચ જણા છીએ આપણે, પાંચ હજાર નાખી દો, એ પાંચ હજાર આપણે વાપરશું, બરાબર. ફરીથી જો ઉપર વધારે ખર્ચો થશે તો આપણે બીજા પૈસા એક્સ્ટ્રા એ પછી બસો બસો ખો હો નક્કી કરશું એ નાખી દઈશું, બરાબર. પણ પૈસા જ એક જ જણાને આપી દો એમ. એટલે અમે ભાઈ નક્કી કર્યું, કીધું ભાઈ તારા બધાના પૈસા રાખવાના, બરાબર. અહીંથી તમે જુઓ, અમે તો અમારું અમારું રહેવાનું સતલાસણા, સતલાસણાથી અમે પહોંચ્યા દાંતા. દાંતા સીએનજી પુરાવા ઊભા રહ્યા અને તમે જો પેલો પાંચ હજારવાળો ભાઈ હતો ને એ કે હું આવું બાથરૂમ બાથરૂમ જઈને, મારો બેટો બસ સ્ટેન્ડ જઈને બસમાં પહેરીને એકલો આબુ પહોંચી ગયો.
અને અમારે તો સીએનજીના પૈસા આલવા તો અમે તો ખોરીએ ખારો પેલો છો જ્યો લે પૈસા લઈ. ફોન લગાવીએ, ફોન લાગે ના, ઉપાડે ના. આ તો ભાઈ તો બીજા ત્રીજા દાડા હાથમાં આયા. કીધું ભાઈ પેલા પાંચ હજાર લઈને ચો જતા રહ્યા હતા તમે? મન કે યાર આબુ જવાનું હતું કે તો ગર્લફ્રેન્ડને વાયદો આલ્યો તો કે ગર્લફ્રેન્ડને વાયદો આલ્યો તો ને એટલે કે તમારે બધો પાસે હજાર હજાર રૂપિયા પહેલા મારા ખાતામાં નંખાયા, આમ તો તમે બધા મન કે ઉછીના તો આલો ના, એટલા પછી કે મારી આવી ગેમ રમવી પડી કે. મેં કીધું તારું હાથે ભવ હારું થાય કીધું. હા તને તો પાંચ હજાર આલ્યા છે, તું આવી કે આવી ગયું કીધું, તને તો પચાસ લાખ આલ્યા તું તો અમારો મર્ડર કરી નાખ. અમે એક જગ્યાએ સર્કસ જોવા ગયેલા, તે સર્કસમાં ગાડી પાર્કિંગમાં મૂકી સર્કસ તરફ ગયા. હવે સાહેબ વાત થોડી પેલી છે, વાપરજો બરાબર. અમે સર્કસ જોવા ગયા, ખુરશીઓમાં જઈને બેઠા, હું બેઠો અને મારા બાજુમાં તમે જુઓ ને તો એક છોકરી આવી. છોકરી તો ના કહેવાય સાહેબ, બૂચ મારતી હતી એટલે છોકરી તો એકલી છોકરી ના કહેવાય, એને બૂચ મારવા વાળી છોકરી કહેવાય. એટલે અમે તો સર્કસ જોવા બેઠા. પણ સર્કસમાં શું પેલો આ દોરડા ઉપરથી પેલા દોરડા ઉપર કૂદતો હતો ને પેલી રિંગ આવો ઉછાળે ન ઉછાળે. એટલે પછી થોડી વાર રહીને તમને એવું બધું જોવો ને તો થોડી વાર પછી તમને કંટાળો આવવા લાગે. તમારી બાજુમાં એક બેન હતી, મેં તો ખાલી ઓમ ખાલી જોયું છે એમના સામું, તે એમને પર તો મારા હું જઈને આમ હસવા માંડી. મેં કીધું લોચા મારે આ સંગની. પછી મને કે ખબર છે કે હેલો, મેં કીધું બોલો. કે તમે સારા લાગો છો. મેં કીધું તમારે કહેવાની જરૂર નહીં, મારી મમ્મી રોજ કહે જ મને. અરે કે ના ના સાચું કહું છું, તમે બહુ સારા, આમ સારા દેખાવ છો તમે. તમે આવતા હતા એટલે મેં તમને જોયા હતા, તમે nice looking, good, handsome handsome. મેં કીધું હા thank you thank you, બહુ વખોણ ના કરો, કીધું નજર બજર લાગી જાય મને. મન કે તમે એકચ્યુઅલી મારું એક કામ કરશો? મેં કીધું બોલો. કે આ સર્કસની મેં ટિકિટ લઈ લીધી છે બટ પૈસા આપવાના બાકી છે, હું કેશ ભૂલી ગઈ છું અને અહીંયા ઓનલાઈન ચાલતું નથી. મેં કીધું મારી દીકરી સર્કસના સર્કસના પૈસા કઢાવવા તાની મારી તારીફ કરતી હતી, પડી ગઈ સાહેબ મન ખબર. મેં કીધું ના તમે એક કોમ કરો, હું આથી મારે એક ભાઈ લઈને આવ્યો છું, મારા કાકો હતા. મેં કીધું એમના બાજુમાં જઈને તમે આ બોલ્યો ને એ બધું બોલો, કીધું નાઇસ લુકિંગ ને હેન્ડસમ ને ફલાણું ને ઢેકણું, તમારા માટે ટિકિટના ફી હું જીભ કાઢી ના દે.
અમુક ભાઈઓ હોય પાછા હોય, અમુક ભાઈઓને તમે જુઓ તો કોઈ લેડીઝ હોય ને, એ કોઈ પ્રેમથી બોલી જાય ને કે તમે આમ ને તમે તેમને તમે ફલાણું તમે ઢીકણું, તો મારા બેટા આખા એમના માટે આડા ફળી જાય જમીન ઉપર. કે મેં તો એમના મારા પેલા કાકા હતા ને એમના પાસે મોકલી, કીધું તમારે જઈ જઈને આવું કહેવાનું, તમારા ટિકિટના પૈસા નીકળી જશે. એટલે મારા કાકા જોડે જી, મારા કાકાને તો સારું સારું એવું એવું કીધું. મારા કાકા કે ઓકે ઓકે કે લઈએ તો કરી દઈએ આપણે ટિકિટનું કરી દઈએ કે. પેલી પાછી મારા જોડે આવી, મને કે અરે handsome thank you thank you. મેં કીધું હું thank you, એ મારા કાકાને હું ઓળખું ને કીધું, કીધું આવો જ છે.
બરોબર છે, બરોબર છે, જય હો.